Siyot Kutch ઇવેન્ટમાં હું બધાનું સ્વાગત કરી રહ્યો છું. તમે જોઈ જ રહ્યા છો મારી પાછળ જે સંત શ્રી ખેતા બાપા ટ્રસ્ટ છે, વિથોણમાં આવેલ છે. તમે આ જોઈ જ રહ્યા છો. આપણે આજે આગળના વિડીયોમાં તમે જોયું કે આપણે તમને શું બતાવવાના છીએ. ચલો આપણે આજે એ વિસ્તારથી જોશું અને તમને બહુ મજા આવશે. અને આપણે અહીંયા બહુ સમય આપી અને અમને ધન્ય આપ કરો છો એ બદલ અમે તમારો આભાર કરીએ છીએ. અને ચાલો જોઈએ આપણે આગળ અંદર. આ જુઓ કેટલું એવું સરસ ભવ્ય એવું આપણું ગાર્ડન કહીએ કે દેવસ્થાન કહીએ કે જે કહીએ તે, જો ગુજરાતમાં ને ભારત આખામાં જે લિંગો છે એ લિંગો અહીંયા દર્શાવવામાં આવ્યા છે. આ તમે જોતા જ રહો. અને આમાં હનુમાન બાપાની એક ભવ્ય મૂર્તિ છે, એ પણ આપણે તમને બતાવશું. આપણા ચેનલ સાથે જોડાતા જોડેલા રહો, આખો વિડીયો જોવો છો, બહુ મજા આવશે ને તમને પણ આનંદ થશે. ધાર્મિક સ્થળ પણ છે, બાળકો માટે રમવા માટેની પણ વ્યવસ્થાઓ છે અને આપણા જેવા યંગસ્ટરો છે એમને પણ ફરવાની મજા આવશે અને આપણો ઇતિહાસ શું છે એ પણ જોવા મળશે. આ જો ગુજરાતનું લિંગ છે, ગુજરાતમાં આવેલું છે શિવલિંગ. આ જુઓ બહુ સરસ એવું ના નાકું બનાવ્યું છે, જો કેટલું સુંદર લાગે છે. બધી પ્રતિમાઓ દ્વારા અહીંયા બધું દર્શાવવામાં આવે છે કે શું શું આપણું આગળનું ઇતિહાસ છે એ પણ આમાં બતાવે છે. ચાલો ગણપતિ બાપાથી આપણે આગળ વધીએ. સંત આપણા, પછી હનુમાનજીની મૂર્તિ. આ તમે જોઈ જ રહ્યા છો પટાંગણ. સામેની સાઈડમાં જે દેખાય છે વ્યવસ્થા એ ભોજનાલય વ્યવસ્થા છે. બપોરે, સાંજે અને સવારે પણ અહીંયા જમવાની વ્યવસ્થા રાખવામાં આવે છે. આ સ્થળ છે વિથોણમાં આવેલ છે. આ તમને ફરી એકવાર કહી દઉં.
કેટલી હવે જે જોવાલાયક છે ને બહુ સરસ એવું. પેલું તો એન્ટ્રન્સ હતો, હવે જો આપણો ઇતિહાસ બતાવ્યો છે. આ જુઓ, આ સંતને તમે ઓળખતા જ હશો, મેકરણ દાદા જે કહીએ ને આપણે રણમાં પાણી પાતા હતા એ છે. આ જુઓ તમને બતાવું, સંત શ્રી મેકરણ દાદા. જોયું ને? આ સંત શ્રી મેકરણ દાદા છે જે એના ગધેડા અને એક કૂતરા અને પોતે આપણા ખંધા ઉપર કાબડ લઈ અને રણમાં પાણી પાતા હતા, એ મેકરણ દાદા છે આપણા. જુઓ તમે કેટલું સુંદર એવી પ્રતિમા, આપણે એવું લાગે કે મેકરણ દાદા આપણા સામે આવી ગયા. આ શ્રવણ છે જે પુત્ર અને પિતા અને માતા વચ્ચેનો જે સંબંધને પૂરો કરે ને એવો છોકરો મનથી જે શુદ્ધ પોતાના વાલીને કેમ રાખવા એનું દ્રશ્ય બતાવ્યું. આ જુઓ કૃષ્ણ ને રાધા, રાધા કૃષ્ણ કહેવાય, કૃષ્ણને રાધા ના કહેવાય, રાધા કૃષ્ણ. આ મૂર્તિ જો પ્રેમનું પ્રતીક છે, કેટલું સરસ એવું બતાવ્યું છે. ચાલો હવે હું તમને ભવ્ય મૂર્તિ બતાવું હનુમાનજીની. કેટલી સુંદર ને સરસ એવી મૂર્તિ છે, ભવ્ય મૂર્તિ. હવે તમારું જે આપણે વાટ જોતા હતા ને એ પૂરું થયું. હવે આવી ગયું મૂર્તિના દર્શન કરવા. જુઓ સામે દેખાઈ જ રહી છે તમને મૂર્તિ, કેટલી સુંદર એવી સરસ એવી મૂર્તિ છે હનુમાનજીની મૂર્તિ, બહુ મસ્ત. જય શ્રી રામ. જુઓ આ રથ પર કૃષ્ણ ભગવાન ને અર્જુન છે, જે ગીતામાં જે કૃષ્ણ ભગવાને જે અર્જુનને ઉપદેશ આપેલો ત્યારનું છે આ. કેટલું એવું સરસ એવું બનાવ્યું છે. આ રામ ભગવાન જ્યારે શબરીના ત્યાં પહોંચ્યા ઝૂંપડીએ, ત્યારે શબરી રામને બેર ખવડાવી રહી છે. દ્રશ્યને તમે ધ્યાન આપો કે કેટલું એને સુંદર એવી બનાવવાની કોશિશ કરી છે અને આપણે નેચરલ દેખાય એ હિસાબે એ લોકોએ બનાવવાની કોશિશ કરી છે. મને તો બહુ સરસ લાગ્યો. ને આ દ્રશ્ય છે જ્યારે આપણે દેવતા અને દૈત્યોએ સમુદ્ર મંથન કરીને જે વિષ નીકળેલું ને ત્યારે શંકર ભગવાને જેને ગ્રહણ કરેલું પોતાના કંઠમાં, ઈશ્વરને સીનને પૂરું તૈયાર કરીને આપને બતાવે છે. બહુ મસ્ત એવું બનાવ્યું છે, જોરદાર છે. જુઓ તમે. બાકી આજ તમે અમને સમય આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. આપણા ચેનલને તમે આવી રીતે જ પ્રેમ કરતા રહેજો, આપણા વિડીયોને આવી રીતે જ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. આગળ આપણા વિડીયોમાં કમેન્ટ પણ કરજો અને સમય આપ્યા બદલ ખૂબ ખૂબ આપણો બધાનો આભાર. SIYOT KUTCH EVENTS તરફથી હું આભાર માની રહ્યો છું આજના વિડીયોમાં.